કોણ હતું તમારું ગેમ ઝોનમાં?
મારી છોકરી હતી.
અ, કેટલા વર્ષના બેન હતા?
ઓગણીસ વર્ષ.
શું કરતા હતા તેમાં? શું કામ કરતા હતા?
જોબ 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 કરતી હતી.
શું કામ કરતા? જોબ કરતા હતા. મિસિંગ છે અત્યારે?
હા.
અ, બીજા કેટલા લોકો ત્યાં કામ કરતા હતા, કઈ ખબર છે તમારી દીકરીની સાથે?
ઘણા હતા. જોબ તો જાજા કામ કરતા હતા, તો મિસિંગ કેટલા છે કઈ ખબર નથી હજી. સ્ટાફ અંદાજે તો ઘણો સ્ટાફ હશે, ઘણો સ્ટાફ હશે, કેટલો છે ખબર નથી.
આ બનાવ બન્યો, આના જવાબદાર કોણ છે? આની પાછળ કોણ છે? આટલા વાલીઓ બેઠા છે, એનો જવાબ કોણ દેશે? કોઈ ટીઆરપી ઝોન વાળો કોઈ છે જ નહીં અહીંયા એમના. કે એના અત્યારે ગેમ ઝોનમાં આગ લાગી કે અમારા આડોશ પાડોશની છોકરીઓ ત્યાં રમવા ગયા હતા, એ છોકરા હજી લાપતા છે, હજી કોઈ મળ્યા નથી. એમાંથી ત્રણની તો કહે છે કે ડેથ થઈ ગઈ છે એવું એ લોકો કહે છે, અને મૃત્યુ આંક કેટલો છે એ આ લોકો જણાવતા નથી. આ કોઈ રાજકોટમાં નાનો એવો બનાવ બન્યો નથી, આ એક મોરબી જેવો ઝૂલતા પુલ જેવો જ બનાવ બની ગયો છે, કારણ કે આમાં લાશો ઓળખાતી નથી ને મળતી પણ નથી.
હલો, હા,
આજ ચાર વાગ્યાનો ત્રણ વાગ્યાનો આ બનાવ છે, તો હજી અત્યારે રાતના આટલા વાગ્યા હજી કોઈની લાશો ઓળખાણી છે નહીં.
પીએમ રૂમે આવો ને. પીએમ રૂમે
એ લોકોને પીએમમાં નથી હજી ખબર પડી કે આ કોની છે ને શું છે.
ત્યાં કોકને પૂછો પીએમ રૂમ ક્યાં છે.
કોઈ જીવતું તો અહીંયાથી હજી આજ લગી આવ્યું જ નથી ગેમ ઝોનમાં. અમે બેઠા અહીંયા ત્રણ ચાર કલાક થયા, કોઈ આવ્યું નથી. હા, એમને એમ ડેડ બોડી બધી બળેલી જ આવી છે. ને જ્યાં લગી આ લોકોની એવી માંગ છે વાલીઓની ને મૃત્યુ વાળાની બધાની, કે જ્યાં લગી આ લોકો ગેમ ઝોન વાળા કે કોઈ આમાં એવો પકડાશે નહીં ત્યાં લગી ડેડ બોડી લેવાની થતી નથી, સ્વીકારવાની થતી નથી કોઈ. આ બધા વાલીઓની એ માંગ છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.